જો આપણે વાલી જે બધા છે, આમ તો જનરલી બધા સમયમાં અત્યારે કામમાં હોય એટલે બધાને નથી બોલાવ્યા, પણ જે આવ્યા હોય એમને બોલાવ્યા. બાકી મેસેજ છે, આપણે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ છે. દર વખતે શાળા પ્રવેશોત્સવ આપણે નવા નવા બા જે એડમિશન હોય, પ્રથમ વખત નિશાળમાં પગથિયા ચડતા હોય એવા બાળકોને સરકારનો એક અભિગમ છે કે એને વિધિવત વાજતે ગાજતે સ્વાગત કરી અને અહીંયા નિશાળમાં એડમિશન અપાવવાનું છે. એમાં આપણા ડેપ્યુટી કલેક્ટર છે, પછી આપણા અધિકારીઓની પણ હાજરી છે આજે.
લાલ સર, ચાલે ચાલે.
એનો સમય છે આપણે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી. એટલે એમાં જનરલી આમ આપણે જે બાળક ભણતું હોય અને એડમિશન લીધું હોય પહેલી જ વાર, ખાસ તો બાલવાટિકા, આમાંથી બાલવાટિકામાં હોય એવા કેટલા છે કે એમના, હા, એ લોકોની તો ખાસ ફરજિયાત હાજરી છે. બાકીના વાલીગણ બહુ આવે નહીં તો બહુ એવું ફરજિયાત નથી, કારણ કે હોલમાં આપણે જગ્યાનો પણ સંકરાશ છે. એટલે અત્યારે જે કંઈ વાલીને આવવાનું છે ને એમાં ખાસ બાલવાટિકાના જે વાલી છે એવા વાલીઓએ હાજરી બાર વાગે આપવાની ફરજિયાત છે. અને બાકી તો આપણે વ્યવસ્થિત રીતે આખા હોલમાં વાલી મિટિંગનું આયોજન આપણે કરવાના છીએ, તો એ વખતે તમે લોકો હાજરી આપજો કે શાળામાં કઈ કઈ પ્રવૃત્તિઓ કરીએ છીએ, હજી આપણે શું કરવા જેવું છે, શું ઘટે છે, કે શાળા સારામાં સારી શાળા બને એના માટે બધાનો સહયોગ જોઈએ. અમે તો અમારી ફરજો અદા કરતા જ હોઈએ, પણ તમારા તરફથી પણ તમારે સમય એટલી સમય આપવાનો, એ જે તે સમય કહીએ ત્યારે અડધી કલાકની મિટિંગ હોય ત્યારે આપની હાજરી એ આપે એ પણ અગત્યનું છે. બરાબર છે? સારું, બસ તો બાકી કયો કંઈ?